હાલો મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આપણે આવી ગયા છે ધાબા ઉપર, કેમ કે આજે તમને ખાસ કરીને number દેવાના છે. તો number દેવાના છે ને તમને પણ એવું લાગશે કે number લીધા પછી કેવું લાગે તો કહેજો તો ખરા. તો એમાં એવું છે કે છેલ્લે number મળશે તમને. છેલ્લે પહેલાં હું તમારી સાથે વાત કરી લઉં છું ને પછી આપણે છેલ્લે number મળશે. એનું કારણ છે કે ભાઈ જો number નાખ્યા પછી 2 દિવસ ફોન ચાલુ રહેશે. ફોન તો ચાલુ જ રહેશે પણ મારી પાસે નહીં હોય, બરાબર છે? તમને પહેલાં ચોખ્ખું કહી દઉં છું, શરદી થઈ ગઈ છે ને ગળું પણ થોડીક બેસી ગયું છે, તો અવાજ આપણો થોડો મીડિયમ આવશે, બહુ નહીં આવે. કેમ કે ઘણું જોર કરું છું ને તો અવાજ થોડોક જ આવે છે. તો આપણો number 2 દિવસ માટે રહેશે ને એમાં એવું છે કે પછી એ ફોન મારી પાસે હોય નહીં. તો ખાસ કરીને નમ્ર વિનંતી કરું છું કે ફોન કરવામાં ધ્યાન રાખજો. ને જો તમને એવું લાગતું હોય કે સારી વાત કરવાની હોય તો કરજો, ને બીજા નંબરમાં કે જો ખરાબ વાત મને ગમતી નથી, બરોબર છે? ને બીજા નંબરમાં એ કહું છું કે તમે ફોન કરશો તો અહીંયા સીધો વીડિયો શૂટિંગ ચાલુ હશે. જે જે ફોન ભલે દિવસમાં 10 ફોન આવશે કે 20 ફોન આવે કે કદાચ 50 ફોન આવે, પણ વીડિયો ફોન ચાલુ રહેશે, વીડિયો શૂટિંગ ચાલુ રહેશે ને હું વાત કરતી હોય ને શૂટિંગ ચાલુ હોય છે. તો આ રીતે થશે. જો તમને એવું લાગશે કે આપણે શૂટિંગમાં આપણો અવાજ ન જાય તો તમે ફોન ન કરતા, ને જો તમને એવું લાગશે કે વીડિયો શૂટ ચાલુ હોય ને એમાં આપણો અવાજ જાય ભલે જાતો, તો તમારે ફોન કરવાનો. આ માટે તમને હું number દેતી નથી અટાણ સુધી. તો હવે તમને ખાસ કરીને number આપ્યો છે ને પછી હું તમને પર્સનલ number આપીશ. એનું કારણ છે કે હજી એક number હું તમને છેલ્લે આપીશ, કેમ કે મારે અહીંથી બહાર નીકળવાની વાર છે. બહાર જાઉં તો number તમને આપી શકું, કેમ કે આઈને શું અહીંથી હું બહાર નીકળું તો તમને number આપી શકું, તો તમે મને મળી શકો પણ, બરોબર, ફોન કરીને. તો આ રીતે પછી આપણે હજી એક number આપીશ, પણ આપ જે પહેલો number આપું છું તમે મારી સાથે વાત કરી શકશો, બરોબર છે? તો ખાસ કરીને મેં તમને જે કીધું છે એ ધ્યાન રાખજો. તો હવે આપણે બે પ્રશ્નો હતા કે એ પ્રશ્ન આપણે લઈ લઈએ છીએ, કેમ કે મારે કમેન્ટ વાંચવી પડે એમ છે નહીં, બરોબર છે? એનું કારણ છે કે આ પ્રશ્ન મારા મોઢે જ છે, તમે બહુ જ કહેતા બહુ જ કહેતા, એટલે મારે હવે તમને આજે ખાસ કરીને કહેવું પડશે, બરોબર?
તો મિત્રો હવે આપણે લેવાના છે, કેમ કે તમારા સવાલના જવાબ, તમારા સવાલ એવા તમારા કરેલા છે કે કયું ગામ છે ને ક્યાં રહ્યો છો ને શું કામ કરો છો ને કેવા છો, રબારી છો, ભરવાડ છો, શું નામ છે. તો આવા સવાલ ઘણા બધા છે. કેમ કે જેને ખબર છે એ તો નથી, પણ જેને ખબર નથી, નવા છે તો પૂછે, એને પૂછવાનો હક છે. માણસ કહેતા નથી કે ભાઈ અજાણ્યા હોય તો પૂછે, એવું કંઈ નથી. તો આજે તમને એમાં કહી દઉં છું ને વતનમાં ઉનાની બાજુમાં 20 કિલોમીટર ઉમરેડી મારું ગામ છે. પછી ત્યાંથી હવે અમે રહીએ છીએ સુરતમાં, એટલે કામરેજ ચોકડીએ અમે રહીએ છીએ. તો તમે શું છે કે એવું કહેતા કે કઈ જગ્યાએ રહ્યો છો, તો કામરેજ ચોકડીએ તમને કીધું છે. તો શું તમે જાતિમાં બધી પૂછો છો, તો ભરવાડી નથી કે આહિરે નથી, અમે છીએ રબારી. ને નામ તમે પૂછતા હતા બહુ કરીને કે કેવા શું નામ છે, તો રૂપલબેન મારું નામ છે ને rupalrayka મારી પહેચાન છે. તો હવે આપણે આ રીતે તમને બધું કહી દીધું છે ખાસ કરીને. તો હવે આપણે નાખવાના છે number, તો હેન્ડ કરવાનો છે વીડિયો પણ. તો જો ખોટી વાત મને ગમતી નથી, બરોબર છે? જો ખોટી રીતે વાત કરશો તો એ ફોનમાં મિસ્ટેક આપણે મજા નહીં આવે. જો હાસી વાત કરવી હોય ને વ્યવસ્થિત વાત કરવી હોય તો મને ફોન કરજો. જે તમે ફોન કરશો એ વીડિયો શૂટ રહેશે ચાલુ, એટલે તમે તમારો અવાજ, કેમ કે ફોનમાં અવાજ ફૂલ સ્પીકર રહેશે તો અવાજ તમારો વિડીયોમાં આવશે, વીડિયો બનશે ને વીડિયો શૂટ ચાલુ હશે અમારું ને તમારો ફોન આવશે. એટલે આ રીતે બનવાનું છે. તો તમને કોઈ મજા આમ વાંધો ન હોય કે અમારો વીડિયો અમારા અવાજનો બનશે, એ કોઈ વાંધો ન હોય તો તમે number લઈ શકશો મારા, ને તો તમે ફોન કરજો. ને બાકીના જો તમને કોઈને વાંધો હોય, તમારો અવાજ વિડીયોમાં આવશે, એ વીડિયો પાછો આપણે બીજા દિવસે મેકાશે કાલે. જો વાંધો ન હોય તો મને ફોન કરજો. ને એ phonenumber 2 દિવસ તમને કીધું છે ને કે 2 દિવસ રહેશે, 2 દિવસ તમે ફોન કરશો તો સુધી રહેશે, ત્રીજા દિવસે એ ફોન મારી પાસે નહીં હોય, બરોબર છે? તો હવે આપણે તમે મળશું કાલે નવા વિડીયોમાં. ને આજે ભાઈ આ વીડિયો જેને મળે એને કહી દઉં છું કે આજે આપણે લાઈવ નહીં થઈ શકો, કેમ કે આજે વીડિયો આવી ગયો છે તો લાઈવ નથી થવાનું. તો હવે આપણે મળશું કાલે નવા વિડીયોમાં, કેમ કે આપણો number અહીંયા આવી ગયો છે, તો ખાસ કરીને આ number લઈ લેજો. ને મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.